ફ્રેન્ડ્સ, તો અત્યારે બની રહી છે મસ્ત મજાની ભુરજી. ભાઈ માટે આજે ભુરજી બનાવું છું, કેમ કે મમ્મીને કોઈ ઘરે નથી અને મેં તો નાસ્તો કરી લીધો છે ઓલરેડી. તો બસ મારા ભાઈ માટે ભુરજી બનાવું છું. આપણે તો નહીં ખાતા, એટલે મારા ભાઈ માટે ભુરજી બને છે. કેવી બને છે તે જોઈએ છે આજે, કેમ કે મને આવડતું નહીં, મેં વિડીયો યુટ્યુબમાં જોયો છે. ચાલો બનાવી નાખીએ ભુરજી, પછી બતાવીશ કેવી બને તો. તો હાઈસ, તો અમારે અત્યારે બનાવવાનું છે છોળા અને બટાકાની સબ્જી. તો તમે છોડીનો કલર જોઈ શકો છો. I think આવો કલર બધાને ત્યાં છોડીમાં ન હોય, એટલે મમ્મીએ લીધી છે છોડી, બહારથી આવી હતી એ. એનો કલર જ કેટલો મસ્ત છે. તો ચાલો, મમ્મી બનાવે છે છોળા અને બટાકાની સબ્જી, પણ આનો કલર મને બહુ જ ગમ્યો છે, જુઓ. તો ગાઈસ, એક બલ્બ ખરાબ થઈ ગયો હતો તો એ આવી ગયો છે. તો ચાલો હવે ફિટિંગ કરી દઈશું, ફિટ કરશું, ફિટિંગ નહીં. તો ઓલો ઉપરનો લેમ્પ છે ને બહુ જ ખરાબ થઈ ગયો હતો, તો આ ન્યૂ મંગાવ્યો છે. ને પેલું બારિશ હતી ને તૂટી ગયો કાચ છે, ફિટ કરીને હમણાં લગાવી દઈએ. મામા એવા છે એટલે કરી દે. Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. તો મળીશું ન્યૂ વ્લોગ સાથે. સો ગાઈસ, તો અત્યારે તો થોડું કામ છે. શું કામ કરવું છે તમને એકચ્યુઅલી કહી દઉં. તો ફાઇનલી મેં તમને સાડી બતાવી છે કે આ છે સાડી, કેટલી મસ્ત છે. આ છે. તો આપણે આજે આ પહેરવાની છે અને લુક તૈયાર કરવાનું છે. આ એનો પેટીકોટ છે, બ્લાઉઝ થશે કે નહીં થશે ખબર નહીં. અને આ છે જ્વેલરી. તો આ બધી વસ્તુ આજે આપણે પહેરવાની છે. આ છે એમના ઇયરિંગ્સ, આ છે એમના ઇયરિંગ્સ અને આ હાથમાં પહેરવા માટેનું છે, અથવા એમાં હાથમાં બી કંઈ પહેરી શકીએ એટલે. અને નેકલેસ આ બતાવી દીધો છે, નેકલેસ, આ માંગ ટીકો છે. તો ચાલો, બધી વસ્તુ ફાઇનલી આવી ગઈ છે. હવે આપણે છે ને ખાલી પાર્લરવાળા બેન આવે છે એનો વેઇટ કરીએ છીએ. તો ગાઈઝ, તો ફાઇનલી આપણે થઈએ છીએ રેડી. તો બ્લાઉઝ બી પહેરાઈ ગયું છે, બહુ ફિટિંગ છે અને ફાઇનલી મેકઅપ થઈ ગયો છે, પણ હજુ અડધો મેકઅપ બાકી છે. તો ચાલો હવે રેડી થઈ અને પછી ફરી ત્યારે બતાવીશું બ્લોગમાં કે આપણે કેવા લાગીએ છીએ, ગણપતિ બાપા માટે વિડીયો બનાવવા માટે કેવું looking થાય છે. તો ચાલો બન્યા રહેજો, બી કન્ટિન્યુ રહેજો.
સો ગાઈસ, તો આપણે ફાઇનલી થઈ ગયા છીએ રેડી અને આ છે આપણું looking. પણ મને એમાં એવું છે કે સાડી મને બહુ શૂટ નથી કરતી, પણ આજે આ looking કરવું પડે એવું છે. તો ફાઇનલી ચાલો ગો. હેલો ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. ગાઈસ, હું છું RIYA VADHER એક્ટ્રેસ અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે. આજે છે ગણેશ ચતુર્થી, તો મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને ઢેર શુભકામ શુભકામના. સો ગાઈસ, તો ત્યારબાદ આજે વિડીયો બી બહુ ક્લિક કર્યા, ફોટો બી બહુ ક્લિક કર્યા. તો આજે એક મારા અંકલ છે, એમના ઘરે ગણપતિ લેવા જવાના હતા, તો ત્યાર માટે પણ આપણે રેડી થયેલ. તો આખું ફાઇનલ looking તમે જોઈ શકો છો કે ફાઇનલ looking કેવું છે. સો ગાઈસ, તો આવી જાઓ પાછા નજદીક. તો ગાઈસ, આ looking છે ને એ ફાઇનલ મેં આજે છે ને પાર્લરવાળી બોલાવી હતી, મારી ફ્રેન્ડ જ છે, બટ બહુ ચાર્જ કરે છે, હેર સ્ટાઇલ વગેરે મેકઅપ્સ બધું કરી આપે છે. અને હા, સાડી બી પહેરાવી ને આ ધોતી સ્ટાઇલમાં એ બી એમણે જ પહેરાવી છે. એટલે ગાઈસ, આજે અમને બહુ જ મજા આવી ને આજે ગણપતિ બાપાનો પેલો ફર્સ્ટ દિવસ છે, તો અમને બહુ ખુશી મળી. અને ગાઈસ, અમારા બ્લોગ અવારનવાર જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોરિયા. અલી, મારી રાતો જો. ગાઈસ, તો ફાઇનલી વિડીયો બનાવીને આપણે આવી ગયા છે. હવે આપણે કપડાં ચેન્જ કરવાના છે, મમ્મીને હેલ્પ કરવાની છે. ફાઇનલી મસ્ત મજાના વિડીયો બની ગયા છે. તો ગાઈસ, હાલો હવે કપડાં આપણા ચેન્જ કરી નાખીએ. હા, થાકીએ અમે તો.